છે એ રહ્યો. Thakor સમાજનો ગદ્દાર છે એને મોહરો અમારા સમાજને બનાવ્યો.
નમસ્કાર મિત્રો, એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સાબરમતીમાં કેશવનગરમાં જ્યારે લોકોના ઘર ખાલી કર્યા અને ઘર તોડવામાં આવ્યા હતા ત્યારે Alpesh Thakor ત્યાં હાજર નહોતા અને અત્યારે પણ Alpesh Thakor સંતાઈને ફરી રહ્યા હોય તેવું કહી રહ્યા છે આ બેન. તે જોઈ શકો છો આ વિડીયોમાં. અને મિત્રો, આ બેન એવું કહી રહ્યા છે કે Alpesh Thakor ગદ્દાર છે, તે શા માટે કહે છે તે પણ જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજે, જેથી તમને ખ્યાલ પડી જશે કે આ બેન આવું કેમ કહી રહ્યા છે અલ્પેશ ઠાકોરને.
છે એ રહ્યો. Thakor સમાજનો ગદ્દાર છે એને મોહરો અમારા સમાજને બનાવ્યો હતો. એને આ ઊંચો આવતો જ નહીં, મારા બનાસવાળા એને લાવ્યો છે. અને એક જગ્યા એક વાર એને ભગવાન માનતા હતા આ ગદ્દારને. અમારા આખા સાબરમતીના છોકરા સાફા ફેટા અને તરવાલો લઈને એને રેલીઓ નીકાળી, એને આખા બનાસકાંઠાની અંદર ફેરવ્યો, એને સત્તા આપી, 200 કરોડ રૂપિયા લઈ અને ચોર અહીંયા એનો બંગલો બનાવી અને ત્યાંથી રાધા ચૂંટાઈને આવ્યો, ત્યાંથી ભાગીને અહીં આવી ગયો, બરાબર. પછી પાછો પલટી પલટારામ છે, પલટી ખાઈ ગયો એ. અત્યારે કોઈ ઠાકોર સમાજને જોતો જ નથી, એટલે એને હું ગદ્દાર 100% ગદ્દાર કહું છું.